રાંદેર વિસ્તારમાં સરકારી વકીલના પુત્રને મારમારી લૂંટી લેવાયો હતો. સુરત શહેરના રાંદેર રોડ ખાતે રહેતા અને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવનારા મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ પિતા માટે દવા લેવા માટે નીકળ્યો હતો. તે દરમિયાન રામનગરની તરફ આવેલા ભિક્ષુક ગૃહ પાસે કેટલાક અસામાજિક તત્વોએ કાર આંતરીને પૃથ્વીરાજને બહાર કાઢી માર મારી હાફ પેન્ટ પણ ફાડી નાખી હતી. એટલું જ નહીં, આરોપીઓને તેનો વીડિયો પણ ઉતાર્યો હતો અને 5000 રૂપિયા પણ કાઢી લીધા હતા. આ મારામારી અને લૂંટની ઘટનામાં માથાભારે બુટલેગર બિપિન મારુનું નામ ખુલ્યું હતું. બિપિન મારુનો આ વિસ્તારમાં ભારે રોફ અને દબદબો ચાલતો હતો, ત્યારે પોલીસે આજ વિસ્તારમાં વરઘોડો કાઢ્યો હતો, જેમાં કાયદાનો પાઠ ભણી લીધો હોય તેમ બિપિન મારુ બે હાથ જોડીને ચાલતો નજરે પડ્યો હતો. હાલ બિપિન મારુ 5 દિવસના રિમાન્ડ પર છે. તો રાંદેર પોલીસે માથાભારે બુટલેગર બિપિન મારુનું તેઓ જ્યાં આતંક હતો ત્યાં જ વરઘોડો કાઢી બે હાથ જોડાવી લોકો પાસે માફી મંગાવતા લોકોએ રાંદેર પોલીસની કામગીરીને બિરદાવી હતી.